જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. તો આપણે આજે વ્લોગની શરૂઆત કરીએ તો આજે બનાવવાનું છે કોબી ને બટેકાનું શાક. તો આપણે કોબી ને બટેકા સમારી લઈએ, કોબી સમારીએ છીએ, પછી બટેકા સમારી લઈએ અને આપણે શાક બનાવી દઈએ. તો આજના મેનુમાં છે આપણે કોબી બટેકાનું શાક. તો ચાલો હવે વઘારી દઈએ છીએ. તો મેં કોબીનું શાક હવે વઘારી દીધું છે અને આપણું શાક હવે થોડી વારમાં તૈયાર થશે. અત્યારે વઘાર્યું છે તો પંદર વીસ મિનિટ પછી આપણું શાક બની જશે. આપણે મસાલા કરી દીધા છે, ખાલી હળદર નાખીને મીઠું નાખીને હવે મરચું એડ કરી દઈએ છીએ, જેથી કરીને આપણું શાક તૈયાર થઈ જાય. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. આજે આપણે કોબી બટેકાનું શાક ને રોટલી બનાવવાના છે. તો આપણે હવે મસાલો બધો મિક્સ કરી દીધો છે કોબી બટેકાના શાકનો. તો આપણું શાક હમણાં તૈયાર થઈ જશે. તો બધા આવી જાજો જમવા. તો આપણે હવે શાકને ઢાંકીને મૂકી દઈએ, થોડી વાર બફાઈ જાય અને હવે ચેક કરીએ દસ મિનિટ પછી. તો આપણું શાકમાં થોડું પાણી આપણે નાખેલું છે, થોડું જ નાખ્યું છે, તો હવે બફાઈ જશે સરસ. તો આજે આપણે બહાર ગયા હતા તો સિંગના ઓળા લાવ્યા છીએ. તો અમારે તો આવા નાના નાના મળે છે, ગામડા જેવા સરસ નથી હોતા, પણ નાના નાના મળે છે. તો હવે આપણી રોટલી પણ તૈયાર થઈ ગઈ છે અને શાક પણ તૈયાર થઈ ગયું છે. તો બધા ચાલો જમવા. તો આજનો વ્લોગ કેવો લાગ્યો બધા કોમેન્ટ કરજો. બધાને જય માતાજી, જય શ્રી.